સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakti sandhya ચેનલમાં.
મિત્રો, આજે જે દ્વારકા મંદિર આથમણે મોઢે છે એ મંદિરના દેવળ ફેરવીને દર્શન આપનાર શ્રી સંત કોલવા ભગતના ચમત્કારિક આ પ્રસંગની એક વાત છે. વાલા દર્શક મિત્રો, આપણે આ સરસ મજાની રસપ્રદ વાર્તા સાંભળીએ એ પહેલાં આપ સર્વેને એક નમ્ર નિવેદન. મિત્રો, જો આ વિડીયો આપને પસંદ પડે તો લાઈક કરીને મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ અવશ્ય લખી દેજો. વહાલા મિત્રો, દોઢેક સૈકા પહેલાં કાઠિયાવાડના દક્ષિણ ભાગમાં આવેલા ગામડામાંના ઘણા ખરા તો માત્ર નેસ જ હતા, તે પણ બહુ નાના હતા. હજી પણ કોઈ કોઈ ગામમાં તે વખતમાં જ ગામની સીમમાંથી કાપેલા 25-30 હાથ લાંબા આડસર જોવા મળે છે. ગોંડલ રેલવેના લુણીધાર સ્ટેશનેથી દક્ષિણે ત્રણેક માઇલ પર કોલાડા ગામ છે. ત્યાં પ્રથમ માત્ર એક નાનો નેસ હતો. ઢોરને પાણી પીવાની સગવડતાવાળું એક નાનું સરખું તળાવ હતું. તેની નજીકમાં 8-10 માલધારી ચારણોના ઝૂંપડા હતા. એક ઝૂંપડામાં માલદાન, કોલવો અને બહેન સોમબાઈ એમ ત્રણ ભાઈ બહેન રહેતા હતા. મા બાપ 6 એક વર્ષ પહેલાં ગુજરી ગયેલા. તે વખતે માલદાનની ઉંમર ફક્ત 12 વર્ષની, કોલવાની 5 વર્ષની અને બહેન સોમબાઈની ઉંમર 3 વર્ષની હતી. આડોશી પાડોશીની સંભાળ નીચે ત્રણે જણ મોટા થયા. માલદાન 18 વર્ષની ઉંમરે પરણ્યો, પણ બાઈ જોઈએ તેવા સ્વભાવના નીવડ્યા નહીં. માલદાન પોતાના નાના ભાઈ બહેન પર ખૂબ જ પ્રેમ રાખતો, પણ તેની પત્નીને તે ગમતું નહીં ને છોકરા પાસેથી જેમ બને તેમ વધારે કામ લેવામાં જ સમજતા. માલદાન ઘરે આવે ત્યારે છોકરાને આરામ મળે, ત્યારે જ કાંઈક વાલના શબ્દો સાંભળે. વાત્સલ્ય પ્રેમનો અનુભવ ત્યારે જ થાય. પણ માલધારીના ધંધામાં માલદાનને ઘણો ખરો સમય બહાર જ રહેવાનું થાય.
તેથી ઘણે ભાગે તો કાલવાને અને સોમબાઈને ઘરનું બધું કામ કરવાનું અને ભાભીની કટુતા અનુભવવાનું જ મળતું. વરસ વટોળે કોલવાને માથે પાડરું ચરાવવાનું આવ્યું. એ તેને ઠીક ગમતું. પ્રથમથી જ તે બહુ જ શાંત સ્વભાવના હતા. છોકરાની અમસ્તી રમતોમાં પણ ક્યારેક જ ભાગ લેતા. પૂર્વના યોગે રામકથા સાંભળવાનો ખૂબ જ શોખ હતો. કોઈ સાધુ બાવા આવી જતા તો તેની પાસે રામકથા સાંભળવા માટે દોડતા. નેસમાં કોઈ રામાયણ ભણેલું આવ્યાની ખબર પડે કે તરત જ તેની પાસે જઈ શાંત થઈ તેની પાસે બેસે અને રામકથાનો પ્રસંગ નીકળે તે એક ચિત્તે સાંભળે. નાનપણમાં તો આ માટે તેને ઠીક સમય મળતો, પણ ભાભી આવ્યા પછી તો તે બહુ મુશ્કેલ થઈ પડ્યું હતું. તેથી પાડરું ચારવાનું કામ મળ્યું ત્યારે તે ખૂબ ખુશી થયા. તળાવ કાંઠે જઈને બેસે, રામકથામાંથી સાંભળેલા પ્રસંગોનો વિચાર કર્યા કરે. પછી તો છોકરા ભેગા થાય તેની પાસે પણ એ વાતો કહે. એટલેથી ન અટકતા ધીમે ધીમે કથા પ્રસંગોની રમત રમવા માંડી. છોકરાઓને પણ એથી વિશેષ આકર્ષણ થતું અને આનંદ મળતો જોઈ દરરોજ એ રમત તેમણે રમવા માંડી. જુદા જુદા પ્રસંગ માટે તળાવના ગારામાંથી પૂતળા બનાવી અને ખેલ કરે. વિશેષ ભાગે તો રામ રાવણનું યુદ્ધ, રામનો વિજય, રાવણનો પરાજય વગેરે પૂતળા બનાવી છોકરાઓને બતાવે. હાલો તો તમેરી રમત દેખાડા. જો આ મોળા બાપ રામચંદરજી, આ નાનેરા ભાઈ લખમણ, આ વાંદરાને રાજા સુગ્રીવ, આ હનુમાન, આ બધી બાપાની ફોજ. આની ઘરે આ ઓલિયો ઝાંખી રાવણો, આ નાનો ભાઈ કુંભો, આ બધી ઝાંખી રાવની સેના. જોજો હો મોળા બાપ, આ ઝાંખીને કિયા માથા કાપતા છે. માળા બાપ હી વેર બાંધને ઊભા છે, તે હમણાં ઝાંખી બધા મરે જાવાશે. આમ કહી પૂતળા સામે જોઈ કહે, લે બાપ માર, ઝાંખી હી કીસી રમત થાતીસ, પણ બાપ ઊભો રે, ઉતાવળ મ કરજે. હું ભણે એક, બે અને ત્રણ તાળી પાડા તવ મારજે. લે બાપ થઈ જા તૈયાર. આટલું બોલી એક, બે અને ત્રણ એમ તાળી પાડે.
ત્રીજી તાળીએ પૂતળા સામસામા લડી ઉઠે. રાક્ષસના પૂતળા બધા કપાઈ જાય. છોકરા બધા હસે. કોલવો પણ ખૂબ આનંદમાં આવી જાય. પછી છોકરાને રામકથા થોડે થોડે મોઢેથી કહી સંભળાવે. આ રમતમાં વાછરું ક્યાં ચાલ્યા જાય છે તેની કોલવાને કે બીજાને કોઈને ધ્યાન ક્યાંથી રહે? વાછરું પાડરું દૂર ચાલ્યા જાય અને ખેતરના ઊભા મોરમાં રંજાડ કરે. આ બૂમ ધીમે ધીમે નેસમાં પહોંચી. માલદાનને પણ ઠપકો દેવા માટે એક બે ખેડૂત તેને ઝૂંપડે આવ્યા. માલદાન તો મળ્યા નહીં, ત્યારે તેની ચારણને સારી પેઠે ઠપકો આપી ખેડૂ ગયા. બીજે દિવસે કોલવો ને બધા છોકરા શું કરે છે, પાડરું કેમ રેઢા રહે છે તે જોવા માટે અને રેઢા વાછરું જોવામાં આવે તો કોલવાને સારી પેઠે સમજણ આપવા માટે ભાભી ચાલ્યા. તળાવને કાંઠે રમત રમતા જોઈ ઝાડની ઓથેથી કઈ રમત રમાય છે તે જોવા લાગ્યા. પૂતળા થયા. એક બેને ત્રીજી તાળી અંદર અંદર ઝઘડ્યા એ પણ જોયું. કોલવો કંઈ વેલા મંત્ર જાણે છે, કામણ કૂટ્યો છે એમ બાઈને લાગ્યું. ઘેર આવતા રહ્યા. રાત્રે માલદાન ઝૂંપડે આવ્યા ત્યારે બધી વાત કરી. કાલવાને કાઢી મૂકવા માટે ધાંધલ મચાવ્યું. માલદાનથી તો નાના ભાઈને કેમ રજા દેવાય? અંદર અંદર કજિયો વધ્યો. કોલવે બહારથી કેટલુંક સાંભળ્યું. પોતા માટે કલેશ થયો છે એ જાણીને તેને ભાગી જવાનું મન થયું, પણ જવું ક્યાં? 12 વર્ષની ઉંમર હતી. પોતા માટે ભાઈના ઘરમાં કલેશ થવા દેવો એ પણ ક્યારેય? દ્વારકા પહોંચીને ઠાકોરજીના દર્શન કરું એ વિચારમાં ને વિચારમાં, એ જ ઉતાવળમાં ભૂખ પણ બહુ જણાય નહીં. કાંઈક જણાય તો પણ ખાવાનું તો કંઈ સાથે હતું નહીં. માર્ગમાં ક્યાં મેળવવું? એ મેળવવામાં વળી કેટલો સમય જાય એ બીકે કંઈ પ્રયાસ જ ન કર્યો. સાતમે દિવસે તેઓ દ્વારકા પહોંચ્યા. આજ ભણે હું કરશન મોડા બાપના દર્શન થાહે. બાપ કીમા બોલાવહે, કીમા વાતું કરહે, લખમણી માં પણ રહે. મોડા બાપ વેલો દર્શન દેજે. ધાંધળા મોડા બાપના. દૂરથી મંદિર દેખાતું હતું. શયન આરતી થતી હતી. દૂરથી અવાજ સંભળાવા લાગ્યા.
મોળા બાપના દરબારમાં કિયા વાજ વાગતા છે? ઝટ પૂગે ને દર્શન કરે. ઉપડતે પગે ચાલ્યા, પણ મંદિર થોડે દૂર રહ્યા તેટલામાં તો દ્વાર મંગળ થઈ ગયા. પૂજારી ભોગળા તાળા બંધ કરીને કૂચી લઈ પોતાને ઘેર જતા હતા. કોલવાએ તેમને જોઈને પૂછ્યું, એ મહારાજ, મોળા બાપ કરશનજીનો દરબાર કિસે છે? મું દેખાડતો બા, વાલાજીના દર્શન કરાવ દે, તોડું ભલું થાશે. કિસે જાવો મું ભણે ખબર નીસે. પૂજારી અડધું પડધું સમજ્યો. કોણ છો? અત્યારે તો પ્રભુ પોઢી ગયા છે. જો આ દેવળ દેખાય, સવારે વેલા દર્શન થશે, વેલો આવજે. અત્યારે ક્યાંક પડ્યો રહે, કહી પૂજારી ચાલતો થયો. કાલવાને બહુ દુઃખ થયું. મંદિરે આવીને બહારના દરવાજે ઊભા ઊભા રોવા લાગ્યા. બાપુ બારણા કીવા બંધ કરે દીના? વાલાજી તોળા દર્હન હારું દોડે ને ઈ તા ભલે બારણા બંધ કરીને પોઢી ગયો. કોલવાની વાટ તો જેવી તી, બાપ એવો નિર્દય કેવેથી થયો? પહેરાવાળા ભૈયાની નજર પડી. કોણ હૈ? યહાં સે ચલે જાઓ, સુબહ મેં આના. ઇસ વખત દર્શન બર્શન કુછ નહીં હોતે હૈ, જા ભાગ યહાં સે. કોલવાજી તો બીને ચાલી નીકળ્યા. મંદિરની પાછળ આવી નિશાસો નાખીને બેઠા. મોળા બાપના દરબારમાં તો ઈદો, પણ બાપ મું થાકે ગયો તો વાર થઈ. એમી ખબર મું નહોતી કે વાલોજી વેલા પોઢી જાતા છે. રાત કી કરે કાઢવી ઠીક બાપ આસે પડું રહ્યા. ક્યારે સવાર થાય ને દર્શન થાય એ જ વિચાર કરતા મંદિરની પાછળ બેઠા. થોડી વારે મંદિરમાંથી કાંઈ અવાજ આવતો સંભળાયો. કોલવોજી તરત સચેત થયા. મોળો બાપ હજી જાગતો છે, બાપ વાતું કરતો છે, તો વાલાજી મોડી ખબર લેને. મોળા બાપુ મી કેવા સારે આવે બિહારી રાખ્યો. એ વાલાજી કરસનજી, તોડો કોલવો આસે અંધારામાં બેઠો છે ને તું બાપ બારણા બંધ કરે ને વાતો કરતો છે. તરત અંદરથી જવાબ આવ્યો, કોલવા મંદિરના દરવાજે આવો, ત્યાંથી અંદર અવાશે ને દર્શન થશે. કોણ મોળો બાપ બોલાવતો છે? હા કાલવા, ઉઠીને મંદિરને દરવાજે જાઓ.
હું તો થાકે ને આસે બેઠો સા બાપુ, હું કેવેથી ઉઠાડતો છે? આસે જ દર્શન દેને વાલાજી. એમ નહીં કોલવાજી, તમારા પગ સાજા છે તે આટલું કરો, દરવાજે જાઓ. એ આઠ આઠ લાંઘણ કરે ને ઈદા તું બારણા બંધ કરે ને બેઠો. થાકે ને માંડ આસે બેઠે સાતો ભણતો છે, પગ ભાંગી ગયા છે? હા બાપ, મોડા પગ ભાંગી ગયા છે. દહન દેવા હોય તે આસે દે, નીકર ભલે કોલવો મરે જાય. લે બાપ થા રાજા. કુહાડી હતી તે પગમાં મારી, બંને પગ ગોઠણથી ભાંગી નાખ્યા. તરત જ કડકડ અવાજ થયો. એકદમ આખું મંદિર ફર્યું. તાળા અને ભોગળો ઉઘડી ગયા અને કોલવાને શ્રી મહાપ્રભુજીના દર્શન થયા. ધાંધળા મોળા બાપ કરશનજીના ધાંધળા, લક્ષ્મીજી મોડી માં તાળા ધાંધળા. આવો કાલવાજી આવો, આવો મોળા બાપ, ખમ્મા વાલાજી કહી નમન કર્યા ને ઈચ્છા પૂર્ણ થઈ, પ્રાર્થના સફળ થઈ. શરીર માત્ર રહ્યું તે પણ પથ્થરનું થઈ ગયું. માલદાનને કોલવાજી ઘરેથી ચાલ્યા ગયા છે તેની ખબર સવારે થઈ. પણ છોકરું છે, આજુબાજુ રખડીને પાછા ઘરે આવશે. થોડા દિવસો તેણે શોધ ન કરી. પાંચેક દિવસ થયા કોલવો તે ન આવ્યા ત્યારે ગોતવા નીકળ્યા. પૂછતા પૂછતા ખબર મળતી ગઈ તે પછીથી દ્વારકા પહોંચ્યા. કહી તેવી નિશાનીવાળો છોકરો આવેલો, તેને પ્રભુના દર્શન થયા અને તેનું શરીર પથ્થરનું બની ગયાનું સાંભળ્યું. તેઓ મંદિરે ગયા, પથ્થરના બની ગયેલા શરીરને ઓળખ્યું. તે મૂર્તિને પોતાને નેસ લઈ જવા માટે આગ્રહ કર્યો, પણ તેમ કરવાની પરવાનગી ન મળી. એથી 3 દિવસના ઉપવાસ કર્યા. ત્રીજે દિવસે સ્વપ્ન આવ્યું કે કોલવાજીની એવી જ મૂર્તિ તેના નેસ પાસેના તળાવમાંથી નીકળશે. નેસમાં આવી તળાવમાંથી બધા ચારણો સામે મૂર્તિ કાઢીને નાનું સરખું મંદિર બનાવીને તેમાં તેને પધરાવી. અત્યારે પણ કોલડામાં કોલવાજીનું મંદિર છે. તે તળાવમાંથી નીકળેલી મૂર્તિ ત્યાં પૂજાય છે. તો વાલા દર્શક મિત્રો, આ હતી ભગવાન દ્વારકાધીશના અનન્ય ભક્ત એવા કોલવા ભગતની વાત, કે જેની ભક્તિ જોઈને ભગવાનને મંદિરની દિશા પણ ફેરવવી પડી. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ લખો. વિડીયોને લાઈક અને શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
મિત્રો, શ્રી રણછોડરાય આપ અને આપના પરિવારને સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય આપે તેવી ભગવાન દ્વારકાધીશને બે હાથ જોડીને પ્રાર્થના. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સર્વે દર્શક મિત્રોનો ખૂબ જ આભાર. તો ફરીથી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.